જય માતાજી. આજે આપણે દૂધીનો દૂધપાક બનાવવાનો છે અને એ પણ માવો કે કંઈ નાખ્યા વગર માવાના ટેસ્ટવાળો. તો એની માટે મેં દૂધ લીધું છે ફૂલ ફેટવાળું, જે બફેલો દૂધ આવે છે એ છે. તો 3 લીટર દૂધ લીધું છે અને એમાં નાખવા માટે દૂધી લીધી છે એકદમ મીડિયમ સાઇઝની. દૂધ હોય એ પ્રમાણે લેવાની. તો અમે મીડિયમ સાઇઝની લીધી છે અને બિયા વગરની છે, એકદમ કૂણી. તો આપણે સૌથી પહેલાં તો આ દૂધ ઉકળવા મૂકી દઈશું ગેસ ઉપર અને એકદમ ધીમા તાપે એને ઉકાળવાનું છે અને વાસણ જાડું લેવાનું એટલે નીચેથી ચોંટી ના જાય. હવે દૂધી લઈ અને છોલી અને આપણે એનું છીણ કરી લઈશું. આખી દૂધી લેવાની છે, પણ તમારે જોઈને લેવાની કે બિયા ના હોય, એકદમ કૂણી હોય ને એવી લેવાની. તો હવે આપણે એને છીણી લઈશું અને એકદમ પાતળું છીણ પડે ને એવી છીણી લેવાની, કે જાડું હોય તો થોડી વાર લાગે ચડતા અને ખાવામાં પણ મોઢામાં આવશે દૂધપાકમાં તો બહુ સારી નહીં લાગે, એટલે જેટલું પાતળું છીણ પડે એટલી લેવાની. તો આ રીતે બધી છીણી લઈશું. હવે ઘી મૂકી દઈએ અને ઘી ગરમ થાય એટલે આપણે એમાં દૂધી નાખવાની. છીણેલી બધી દૂધી એમાં નાખી દઈશું અને એને પછી આપણે હલાવતા રહીશું. એમાં ઘીનું બધું કોટિંગ આવી જાય ત્યાં સુધી રાખવાની, થોડી સુગંધી આવવા માંડે ત્યાં સુધી. એને ચેડવવાની નથી, મતલબ બફાવા નથી દેવાની, ખાલી સાંતળવાની જ છે થોડી વાર માટે. 2-3 મિનિટ આપણે એ રીતે સાંતળશું એને. ગેસ મીડિયમ જ રાખવાનો છે. જો આવી રીતે સાંતળી લેવાની, જેથી કરીને દૂધીની અંદર બધું ઘી ચડી જાય ને એની સુગંધી આવે. હવે જે દૂધ ઉકળવા મૂક્યું હતું એ આપણે મોટા ગેસ ઉપર લઈ લઈશું. જો દૂધમાં સરસ એક બે ઉભરા આવી ગયા છે. ગેસ ચાલુ કરી દઈએ. જાડું તપેલું હશે તો તમારે વાંધો નહીં આવે ને, અહીંયા તો જો બળી જશે નીચે તો એનું બળેલી ગંધ આવશે. હવે બધી દૂધી આપણે આમાં નાખી દેવાની. પછી આપણે એને સતત હલાવતા રહીશું ને એકદમ ગેસ ધીમો રાખવાનો. ધીમા ગેસે જેટલું ઉકળશે ને એટલું, અને દૂધ લગભગ અડધા જેટલું બાળી દેવાનું. 3 લીટર દૂધ છે તો કદાચ હું લગભગ દોઢેક લીટર જેટલું એને બાળી દઈશ ધીમા તાપે. એટલે દૂધનો જે માવો થાય એનો જ ટેસ્ટ આવશે આની અંદર. આપણે અલગથી માવો કે દૂધનો પાવડર કે કંઈ નાખવાની જરૂર નહીં પડે. અને ખાંડ મેં નાખી છે 100 ગ્રામ જેટલી. એમાં બહુ ઓછું ગળ્યું જમીએ છીએ એટલે આમ 1 લીટરે 100 ગ્રામનું માપ હોય છે. પછી બધાના ટેસ્ટ પ્રમાણે કોઈ વધારે મીઠું જમતું હોય, કોઈ ઓછું. પણ મેં આ ટોટલ આમાં 100 ગ્રામ ખાંડ નાખી છે, કેમ કે આપણે બન્યા પછી દોઢેક લીટર જેટલું દૂધ થઈ જશે એટલા માટે. તો આવી રીતે જો ઉકળતું જવાનું, જે સાઈડમાં મલાઈ ચોંટે એ આપણે બધું ઉખાડતું જવાનું.
સાઈડમાં ઘણું તપેલામાં ચોંટી જાય છે. જુઓ, ઉકળીને કેટલું બધું ઓછું થઈ ગયું છે. જે મલાઈ થાય છે એમાં જ માવાનો ટેસ્ટ આવે છે. એટલે આપણે સતત આવી રીતે ઉકાળતા રહીશું ને સાઈડમાંથી મલાઈ બધી ઉખાડતા રહીશું. દેખી શકો છો કે કેટલું જાડું દૂધ થઈ ગયું છે અને ઓછું પણ થઈ ગયું છે. બસ આવી રીતે ઉકાળતા જ રહેવાનું, ઉકાળતા જ રહેવાનું છે અને આપણે એમાં છેલ્લે વઘાર કરીશું. તો હવે આપણે એને જાયફળથી વઘાર કરવાનો છે, એટલે જાયફળને છીણી લઈશું. અને જે આપણો ચમચો હતો એવા ચમચાની અંદર ઘી લઈ લઈએ. જો દૂધ કેટલું ઓછું થઈ ગયું છે આની અંદર, તો આમાં 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું અને એને ગરમ કરી લેવાનું. ગરમ થાય એટલે એની અંદર જાયફળ નાખીને ફરતું ફરતું નાખી દેવાનું. હવે આપણે આને ફ્રીજમાં 5એક કલાક રાખશું, પછી હું તમને બતાવીશ કે એની મલાઈ કેવી થાય છે જાડી અને એમાં કેવી સુગંધી આવે છે. તમે એકવાર ચોક્કસથી બનાવજો, ના બનાવ્યો હોય તો. બહુ જ સરસ લાગે છે. આપણે જે રેગ્યુલર સેવનો કરીએ છીએ, ચોખાનો કરીએ છીએ, એ બધાથી અલગ લાગશે. જુઓ, 5એક કલાક પછી મેં ફ્રીજમાંથી કાઢ્યો છે, તો હું બતાવું તમને કે એની મલાઈ જુઓ કેવી થઈ ગઈ છે. અને જ્યારે તમે પીરસો થાળીમાં ત્યારે દરેક વાટકાની અંદર આ મલાઈ જે હોય છે ને એ એક એક ચમચી મલાઈ નાખવાની, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો અત્યારે મેં બધી મલાઈ તોડી નાખી છે એટલે બધામાં સરખી આવી શકે. કેટલો જાડો દૂધપાક થઈ ગયો છે જુઓ, એકદમ માવાના ટેસ્ટવાળો. તો આપણો દૂધપાક તૈયાર છે. જુઓ કેટલી સરસ મલાઈ છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો. અને તમે બનાવો છો કે નથી બનાવતા, બનાવતા હોય તો કેવી રીતે બનાવો છો મને ચોક્કસથી કમેન્ટમાં કહેજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.